રાધે રાધે, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. ગઈકાલે આપણે રાત્રે પહોંચી ગયા હતા જ્વાલાદેવી અને આજે સવારે વહેલી સવારે માતાજીના દર્શન કરવા માટે આપણે જ્વાલાદેવી પહોંચ્યા. ખૂબ જ એવો ઢાળવાળો રસ્તો છે, પણ ખૂબ જ મજા કરી. માતાજીના દર્શન કરીને ખૂબ જ આનંદ થયો, મન પ્રફુલ્લિત થઈ. વિડીયો આખો જોજો અને માતાજીના દર્શન આપ પણ કરી શકો છો. તો વિડીયો કેવો લાગે છે એ કહેજો. અને આ જ વિડીયોમાં મહારાજશ્રીએ પણ થોડી સ્પીચ આપી છે, ખૂબ જ સરસ. તો વિડીયોમાં એ સ્પીચનો પણ આનંદ લો અને આ વિડીયોમાં જય માતાજી, જય જ્વાલાદેવી મૈયા, રાધે રાધેની કોમેન્ટ કરો.
તમે લોકો ચાલતા રહો.
ધ્રુવભાઈ, જય માતાજી. ભાવિનભાઈ, જય માતાજી.
જય માતાજી, જય હો જ્વાલા મૈયા કી.
હા.
दर्शन करने वाले भगत जन जल्दी से जल्दी माता जी के दर्शन करें। माता जी का मंदिर आरती के लिए कुछ ही देर में बंद होने वाला है।
મા તારા માતા મંદિર.
વાઘા બોર્ડર પહોંચીશું નહીં નાયક ભાઈ? ચલો એનો. રાધે રાધે સર્વે ભક્તોને જય માતાજી. નવા વર્ષના આગમનમાં દિવાળીની આપ સૌ કોઈ તૈયારીઓમાં લાગેલા હશો. આપ સૌની દિવાળી મંગલમય બને અને આવનારું નવું વર્ષ બધાનું ખૂબ સુંદર સારા સારા કાર્યો સાથે શરૂઆત થાય એવી વ્રજ પરિવારના લાલાના ચરણોમાં, બાકી બિહારીના ચરણોમાં પ્રાર્થના. અત્યારે સત્સંગમાં 100% વેકેશન ચાલી રહ્યું છે, પણ આપ સૌના આશીર્વાદથી, આપ સૌની શુભેચ્છા સહ અમે ચારે મિત્રો જ્વાલાદેવીના ચરણોમાં અત્યારે દર્શન કરવા આવ્યા છીએ હિમાચલમાં. આજે આપ સૌને જ્વાલાદેવીના દર્શન અંદર ગર્ભગૃહમાં તો ન થઈ શકે, પણ માતાજીના શિખરના દર્શન આપણે કરાઈ રહ્યા છીએ. મા ભગવતીની દિવ્ય ઝાંખી કરીને ધન્યતા અનુભવી અને વ્રજ પરિવાર જોડે સંકળાયેલા બધા જ ભક્તોને યાદ કરીને મા જ્વાલાદેવીના દર્શન કરીને ખૂબ આનંદ અનુભવ્યો. ભક્તજનો, આપણે જ્વાલાદેવી ડિસેમ્બર મહિનામાં આવવાનું હતું, પણ અહીંયા આવ્યા પછી ખ્યાલ આવ્યો કે અહીંયા ખૂબ ઠંડુ વાતાવરણ થઈ જવાનું હોવાને કારણે આપણે એ યાત્રાનો તારીખ બદલી છે. એપ્રિલ મહિનામાં એ યાત્રાનું આયોજન રાખ્યું છે, જેની તારીખ આપણે નવી કથામાં જાહેરાત કરીશું. પણ ખૂબ સુંદર હોટલ રહેવાની, ખૂબ સુંદર સત્સંગ કરવાની જગ્યા આપણને મળી ગઈ છે, એ પણ તમને ટૂંક સમયમાં બતાવીશું. પણ અત્યારે મા જ્વાલાદેવીના દર્શન કરીને આપ પણ પાવન થાઓ. જ્વાલાદેવીના મંદિરમાં મા ચંડીદેવીની જ્યોત, મા હિંગળાજ માતાની જ્યોત અને મા જ્વાલાદેવીની જ્યોત, ત્રણેય જ્યોતના દર્શન કરીને આપ સૌને યાદ કર્યા છે. પાછળ ગોરક્ષ પીઠના દર્શન ઉપર થઈ રહ્યા છે. આ બાજુ માતા તારાદેવીનું મંદિર ઉપર આવેલું છે.
माता जी का मंदिर आरती के लिए बंद होने वाला है।
આપ સૌ કોઈ દર્શન કરો.
दर्शन करने वाले भक्त जल्दी से जल्दी माता जी के दर्शन कर लें।
આ બાજુ માતાજીનો શયનખંડ આવેલો છે, તો એ શયનખંડના પણ સોનાના શિખરના આપ દર્શન કરી શકો છો.
ખૂબ સુંદર યાત્રાનું આયોજન વ્રજ પરિવાર દ્વારા આનંદનો ગરબો બહુચરાજીથી શરૂઆત થઈને અંબાજી, દુધેશ્વરના ગોખે એવં કામાખ્યાના ચરણોમાં ગવાયો અને ત્યાં આપણો એક સુંદર સંકલ્પ લેવાયો કે જ્વાલાદેવીના ચરણોમાં પણ મા ભગવતીનો આનંદનો ગરબો ગવાય. એટલે 5 દિવસનો દિવ્ય મા ભગવતીનો સત્સંગ જ્વાલાદેવીના ચરણોમાં હિમાચલમાં આયોજિત થયો છે એપ્રિલ મહિનામાં. આપ સૌ કોઈને મા જ્વાલાદેવી બોલાવે એવી માના ચરણોમાં પ્રાર્થના. જય માતાજી. ફરીથી આપ સૌને દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ, નૂતન વર્ષાભિનંદન. નવા વર્ષે મુહૂર્તના ભજનમાં બાકે બિહારી ધામમાં આપણે સૌ કોઈ ભેગા થઈએ.
અને હવે આપણે જે જ્વાલાદેવીમાં કથા માટે જે આશ્રમ હોટલ જે નક્કી કરવાની છે ત્યાં જઈ રહ્યા છે. તો આપને એ બાદ એ હોટલના પણ વ્યૂઝ બતાવો. ખૂબ જ સરસ જગ્યા છે.
દીવો જ હશે.
कहाँ बैठना है?
તો ખૂબ જ સરસ એવી જગ્યા છે આપણી કથા સ્થળની, આપણે વિડીયોમાં જોયું હશે. તો હા, કથાની તારીખ જરા સહેજ ચેન્જ થઈ છે. 22/4/2026 એ જ્વાલાદેવી માટે પ્રસ્થાન થવાનું છે. ખૂબ જ સરસ જગ્યા છે. આપ પણ અવશ્ય આવો, કથામાં બુકિંગ કરાવો અને આવા ને આવા અમારા અવનવા બ્લોગ જોવા માટે અમારી ચેનલ kashyap prajapati blogger એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારું ફેસબુક પેજ કશ્યપ પ્રજાપતિ અને ઇન્સ્ટાગ્રામ પેજ કશ્યપ પ્રજાપતિ એને ફોલો કરો, લાઈક કરો, શેર કરો. જય શ્રી કૃષ્ણ.